ગુડ મોર્નિંગ સ્ટુડન્ટ્સ, ફરી એકવાર ગુજરાતીમાં આપ સૌનું સ્વાગત. પાઠ બાવીસ, મચ્છુ પીછું, જે પ્રવાસ નિબંધ આપણે કરી રહ્યા હતા એમાં આગળ વધીશું. ઇન્કા સંસ્કૃતિના અવશેષરૂપ મચ્છુ પીછુમાંથી અને એન્ડીઝ પર્વતમાળામાં બીજા કેટલાક સ્થળેથી કેટલીક મમી મળી આવ્યા છે. ઇજિપ્તના મમી કરતાં આ મમી જુદા છે. ઇન્કા લોકો પુનર્જન્મમાં માનતા, એટલા માટે શબના હાથપગને ઘૂંટણ અને કોળીથી વાળીને તેઓ પેટ અને છાતીને અડોઅડ એવી રીતે ગોઠવતા કે જેવી રીતે ગર્ભમાં બાળકની સ્થિતિ હોય. આવી રીતે ગોઠવ્યા પછી તેઓ શબમાં જાત જાતની ઔષધિઓ ભરતા અને તેને વિલેપન કરતા. ત્યાર પછી માટીના કોઈ મોટા માટલા કે કોઠીની અંદર તેને મૂકીને બંધ કરી દેતા. ઇન્કા લોકો શબને સૈકાઓ સુધી સાચવવાની ઔષધિઓના જાણકાર હતા. તે ઉપરથી પણ એ પ્રજાની બુદ્ધિશક્તિનો ખ્યાલ આવે છે. મચ્છુ પીછુના દરેક મચ્છુ પીછુના દરેક અવશેષો જોઈ એન્ડીઝ પર્વતમાળા ઇન્કા સંસ્કૃતિના અવશેષરૂપ મચ્છુ પીછુમાંથી તે એન્ડીઝ પર્વતમાળામાંથી બીજા કેટલાક સ્થળોએ ગયા. ત્યાં તેમણે શું જોયું? તો કે આપણે સૌ જાણીએ છીએ તેમ મમ્મી એટલે કે પેલું જે હોય છે એને ગોઠવેલું છે. એમાં શું કરતા? તો કે એ જાળવવા માટે જાત જાતની ઔષધિઓ ભરતા. આ માટે સૈકાઓ સુધી ઇન્કા લોકો શબને સૈકાઓ સુધી સાચવવાની ઔષધિઓના જાણકાર હતા. તે ઉપરથી એ પ્રજાની બુદ્ધિશક્તિનો પણ ખ્યાલ આવે છે. આગળ, મચ્છુ પીછુના અવશેષો જોઈ બસમાંથી નીચે ઉતરી અમે રેલવે સ્ટેશન ઉપર સાંજે પાંચ વાગે આવી પહોંચ્યા. આઠ વાગ્યે અમે કુસ્કો પહોંચવાના હતા, પરંતુ યુરોપ, ઉત્તર અમેરિકા, જપાન જેવી આ કોઈ નિર્ધારિત રેલવે નહોતી. જૂના ડબ્બા અને જૂના એન્જિનવાળી આ ટ્રેન એક જ પાટા ઉપર જાય અને આવે. સમયનું ચુસ્ત પાલન નહીં. આ અવશેષો જોઈને લેખક અને એમના પત્ની જ્યારે નીચે ઉતરે છે ત્યારે ખ્યાલ આવે છે કે આઠ વાગે પહોંચવાનું હતું, પણ શું છે? તો કે નિર્ધારિત એટલે સમય પાલન, ચોક્કસ સમય હતો નહીં અને ચુસ્ત પાલન પણ હતું નહીં. અમે ટ્રેનમાં બેઠા પછી લગભગ બે કલાકે તે ઉપડી. બધા ખૂબ કંટાળી ગયા હતા. ટ્રેન ઉપડી ત્યારે અંધારું થઈ ગયું હતું. મંદગતિએ ચાલતી અમારી ટ્રેન ત્રણેક સ્ટેશન વટાવ્યા પછી એક સ્ટેશન પાસે ખાસ્સી વાર ઊભી રહી.
લગભગ કલાક પછી તો અમને ખબર પડી કે ટ્રેનનું એન્જિન બગડી ગયું છે, એટલે બીજું એન્જિન આવે ત્યાં સુધી ટ્રેન હવે જશે નહીં. બધા ભૂખ્યા થઈ ગયા હતા. વિદેશમાં બધે શાકાહારી ખોરાક કદાચ ન મળે એ માટે સાથે હંમેશા થોડુંક રાખવાનું ખાવાનું રાખવાની ટેવ અહીં અમને કામ લાગી. મોડું થતું જતું હતું. રાતના બાર વાગી ગયા હતા. બહાર અંધારું હતું. ટ્રેનમાં આછા અજવાળામાં પ્રવાસીઓની વાતચીત અવાજો શમતા જતા હતા. કેટલાક પોતાની બેઠકમાં ઝોકા ખાવા લાગ્યા હતા. કુસ્કોથી પરોઢિયે અમારે લીમા માટે વિમાન પકડવાનું હતું. રાતના બે વાગ્યે બીજું એન્જિન આવી પહોંચ્યું. ટ્રેન ચાલી. પ્રવાસીઓમાં ચેતનાનો સંચાર થયો. સવારે ચાર વાગ્યે અમે કુસ્કો પહોંચ્યા ત્યારે અમને જાણવા મળ્યું કે અમને સ્ટેશને લેવા આવનારી ટુરિસ્ટ કંપનીની આ બસ બે કલાક રાહ જોઈ કંટાળીને પાછી ચાલી ગઈ હતી. અમે ટેક્સી કરીને હોટલ પર પહોંચ્યા. તરત જ ચા પીને સામાન લઈ અમે એ જ ટેક્સીમાં એરપોર્ટ પહોંચી ગયા. આખી રાતનો અમને ઉજાગરો થયો હતો, પણ વિમાન ચૂક્યા નહોતા એનો આનંદ હતો. વળી મચ્છુ પીછુના દર્શનના આનંદે અમારી યાત્રાને સાર્થક બનાવી હતી. પાસપોર્ટની પાંખમાંથી ટૂંકાવીને. આમ અહીં આ પાઠ, વિદ્યાર્થી ભાઈ બહેન, આપણો પ્રવાસન નિબંધ જે છે એ પ્રવાસ ગ્રંથોમાં મચ્છુ પીછુનું વર્ણન કરતો આ પાઠ છે. લેખકે આ પાઠમાં શું થયું આવ્યું? તો કે લેખકે એમના પત્ની સાથે મધ્ય અને દક્ષિણ અમેરિકાના પ્રવાસે જે ગયા હતા તે વખતે ઇન્કા સંસ્કૃતિનું અવશેષોમાં એક સુપ્રસિદ્ધ નામની નગરી મળી હતી, જેનું નામ હતું મચ્છુ પીછું, અને એમની મુલાકાત લઈ તેનું રોચક વર્ણન આ પાઠમાં થયું છે. પ્રવાસ વખતે કઈ કઈ કાળજી લેવી અને ઝીણી ઝીણી બાબતોનું વર્ણન આ પાઠમાં છે. સરળ અને સાદગીવાળી આ પાઠમાં ભાષા શૈલી પણ સરળ રીતે યોજવામાં આવી છે. વિદ્યાર્થી ભાઈ બહેન, આ પાઠ આપણો અહીં પૂરો થયો. આપે પાકી નોટમાં સ્વાધ્યાય લખવાનો રહેશે. ન સમજાય તો આપ મને મેસેજ કરી પૂછી શકો છો. આ પહેલાં એક ઇંગ્લિશ વીડિયો પણ આ માટે જ મૂકેલો, જેથી કરીને આ પાઠ આપણને આપને સમજવા માટે સરળ રહે. બરાબર છે? આપનું ધ્યાન રાખજો. ધન્યવાદ.